તો ફાઇનલી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત. આપણે આજે આવી ગયા છીએ કડી સાતમા માળા મંદિરે દર્શન કરવા માટે, મેલડી માતાના મંદિરે. અમારા વિડીયોને એન્ડ સુધી તમે બને રહેજો. હું તમને પણ દર્શન કરી દઈશ સરસ મજાના આ મંદિર અને આ જે જૂનો મહેલ છે, આ જૂનો મહેલ રાજાનો. અમારા વિડીયોને એન્ડ સુધી બને રહેજો. ઇતિહાસ પણ જોવો છે તો હું તમને કહી દઈશ ઇતિહાસ છે. મલ્હાર રાજા જ્યારે કડી છોડીને શિકાર કરવા માટે જાય છે, ત્યાં જાસલપુર આ ગામે આવીને વાવ થયા, ત્યાં પાણી પીવા જાય છે, ત્યાં મેલડીમાં વાસ કરે છે. ત્યાં રાજાને તે વાવના પથ્થર બહુ ગમે છે. રાજા કહે છે કે આ પથ્થર આપણા મહેલ બનાવવા માટે લઈ જાય છે. ત્યારે બધા સિપાહીઓ ઘણી બધી કોશિશ કરે છે પણ પથ્થર નીકળતા નથી, કેમ કે ત્યાં મેલડીમાં વાસ કરે છે એ વાવમાં. એ વાવનો વિડીયો પણ મેં તમને બતાવી દીધેલો છે. એ વિડીયો ના જોયો તમે તો અમારી ચેનલમાં જજો. પછી એ પથ્થર નીકળતા નથી. ત્યાં જાસલપુરથી રાજા પાછો કડી આવી જાય છે. ત્યારે કડી એક બાપુ આવે છે, જે સંત હોય છે, તે એક મહારાજને કહે છે કે તું એ પથ્થર લેવા જાય છે, પણ ત્યાં એક મેલડીમાં વાસ કરે છે, તે મેલડી માતાને તારે આટલે લાવવા પડશે. મહારાજને એ રાજા બંને તપસ્યા કરે છે. ત્યારબાદ રાજા જે છે એ તેલના કઢાઈમાં ગરમ કરેલી હોય છે, ત્યાંમાં બેસી જાય છે. ત્યારબાદ મેલડી માતાને લેવા જાય છે. ત્યારબાદ મેલડીમાં આવવા તૈયાર થઈ જાય છે, પણ મેલડીમાં કહે છે કે તારે મને સાતમા માળે બેહારવી પડશે તો જ હું આવીશ. ત્યારબાદ મહેલના ઉપર સાતમા માળે બેહારેલી છે. હું તમને મહેલ પણ બતાવી દઈશ. એટલે હવે આપણે ઉપર જઈશું, જે સાતમા માળે મંદિર આવેલું હોય ત્યાં જઈશું. આ સીડીઓ. હવે આપણે મેછર મંદિરે દર્શન કરી દીધા, હવે આપણે જઈશું ઉપર. મિત્રો, જે આપણે મહેલની વાત કરીએ છીએ એ આ મહેલ છે. તમે જોઈ શકો છો કેટલો સરસ મજાનો મહેલ, પણ અત્યારે હાલ તૂટી ગયો. હવે આપણે તમને ઉપર જઈને પણ હું બતાવી દઈશ કે કેવો મસ્ત મહેલ. હવે આપણે જઈશું ઉપર, હજી તો વચમાં જ આવીએ પછી આપણે જઈશું ઉપર હજી. હા, મેલડી માતા મંદિર હવે આવી ગયું. આ જે તમે છો મેલડી માતા મંદિર, કેટલી બધી પબ્લિક દર્શન કરવા માટે આવે. અને હવે આપણે જઈશું દર્શન કરવા, તમને પણ હું દર્શન કરાવી દઈશ. મિત્રો, તમે દર્શન કરી શકો છો, એટલું સરસ મજાનું મંદિર. અને જય મેલડી માતા લખી દેજો, દર્શન કરી લેજો તમે. હવે આપણે જઈશું મહેલ જોવા માટે આ બાજુ. મિત્રો, જે આપણે રાજાની વાત કરીએ છીએ મહેલ, એ આર્ય મહેલ છે. આ પાછળનો ભાગ અને આગળના ભાગે પણ હું તમને બતાવી દઈશ. અત્યારે હાલ તો ખંડેર થઈ ગયો મહેલ. હવે આપણે તમને આ બાજુ જઈને બતાવું હું કે મહેલ કેવો ઉપરથી બતાવું.
આ મહેલ છે રાજાનું અને આટલા ઊંચા ઊંચામાં આપણે ઊભાઈએ, આખું આટલેથી કડી દેખાય છે અને અમારે એક્ટિવા નેચર પડ્યું હોય. જો મિત્રો તમે આટલા કડીમાં આવતા હોય તો મેલડી માતા મંદિરે આવવાનું ભૂલતા નહીં. અને આટલા 2-5 મિનિટ બેહવાની કોઈ મજા આવે ને, અને સરસ મજાનો પવન આવે છે અને આટલા શાંતિનું અનુભવ બહુ મળે છે. અને રવિવારે આટલે એટલી બધી પબ્લિક આવે છે ને કે કાંઈ આટલે જગ્યા નહીં હોતી ને લાઈનમાં ઊભું રહેવું પડે છે. અત્યારે હાલ તો બધા દર્શન કરીને ભરતા રહ્યા.
તો ફાઇનલી ગાઈસ, મેં તમને દર્શન કરાવી દીધા. અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને અમને ફોલો કરવાનું ના ભૂલતા. અને જય મેલડી માતા લખી દેજો. इसी के साथ मिलते हैं दूसरे ब्लॉग में अभी.